નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય રણછોડ, રાધે રાધે. તો ભક્તો, મારા યુટ્યુબ ચેનલની અંદર ફરી તમારા બધાનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે અમે ભગવાન રણછોડરાયના દર્શન કરવા માટે ડાકોર નામનું ધામ છે, વિશ્વ પ્રસિદ્ધ છે, એ ડાકોરના ધામે અમે ભગવાન રણછોડજીના દર્શન કરવા માટે આજે અમે જઈ રહ્યા છે. અને તમને એની પહેલાં મારી આ યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા ભગવાન દ્વારકાધીશ કહેવાય છે કે અહીંયા આગળ ડાકોરની અંદર એક એમના ભક્ત થઈ ગયા છે, જે એમનું નામ છે ભક્ત બોડાના. સૌ કોઈ લોકો જાણે જ છે. તો કહેવાય છે કે સિત્તેર વર્ષની ઉંમર થકી ભક્ત બોડાના દર પૂર્ણિમાએ દ્વારકા જતા એક તુલસીનો છોડ લઈ અને ભગવાનની પાસે અર્પણ કરતા અને આ રીતે ભગવાનની ભક્તિ એ કરતા. જ્યારે એમની ઉંમર જ્યારે થઈ ગઈ અને જ્યારે એમને ઘડપણ આવ્યું, જ્યારે એમને થોડું તકલીફ પડવા લાગી, દુઃખ પડવા લાગ્યું, હવે એ પોતે જ્યારે પણ દ્વારકા ન જઈ શકે એવી પરિસ્થિતિ એમની આવી ગઈ, ત્યારે કહેવાય છે કે એ દ્વારિકાનું ધામ છોડ્યું અને સ્વયં ભક્ત બોડાના સાથે ગાડામાં બેસાડીને ભગવાન એ ભક્ત બોડાનાને જે જગ્યા પર લાવીને પહેલી વાર જ્યારે બોડાનાજી ગાડામાં બેઠા અને ભગવાને એમનો હાથ પકડ્યો, ગાડું હંકાવી, જ્યારે બોડાનાએ આંખ ખોલી તો અહીંયા આગળ કહેવાય છે કે વડોદરાની નજીક આવેલું એક ગામ છે, એ ગામ છે ઉમરેઠ, અને ઉમરેઠની નજીક આવેલું છે એક ગામ સિમલજ. તો સિમલજ નામનું ગામ છે ભક્તો, ત્યાં આગળ આવીને ભગવાને ત્યાં આગળ ગાડું રોકાવીને થોડી વાર વિશ્રામ કર્યો અને એ લીમડાની ડાળ પકડી. અત્યારના સમયમાં પણ એ લીમડાની ડાળ મિત્રો મીઠી છે. તો આજે હું તમને સંપૂર્ણ જગ્યાના મારા ચેનલ દ્વારા હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને સંપૂર્ણ જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક વખત લાઇક કરજો અવશ્ય. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું અને કમેન્ટમાં જય રણછોડ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ છે શ્રી રણછોડરાય. તમને બતાવું છું, આ બોર્ડ મારેલું છે, શ્રી રણછોડરાય પગલા મંદિર, લીમડાની એક ડાળ મીઠી, અને ગામ છે સિમલજ. તો મિત્રો, અમે આ સિમલજ ગામે જ્યાં ભગવાને લીમડાની ડાળ પકડી છે ને ભક્તો, ત્યાં આગળ અમે આવી ગયા છે. એની અંદર આ મંદિરમાં જવાનો મુખ્ય ગેટ છે. તો મિત્રો, આ ધામ અને આ ગામ વડોદરાથી લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે મિત્રો આવેલું છે. તો હું તમે હવે અમને તમને અંદર લઈ જઈશ અને ભગવાનના ચરણ ત્યાં આગળ પડેલા છે, એ ચરણ ચિહ્નના પણ તમને દર્શન કરાવીશ. તો આ એક ગેટ બનાવેલો છે ભક્તો, જુઓ, અહીંયા આગળ લખ્યું છે શ્રી રણછોડરાય પગલા મંદિર, લીમડાની એક ડાળ મીઠી, અને ગામ છે સિમલજ.
તો મિત્રો, જ્યારે પણ કોઈ ભક્તો રણછોડજીના દર્શન કરવા માટે ડાકોર જાઓ તો એના પહેલાં લગભગ ડાકોર પહેલાં બે કિલોમીટર પહેલાં આ ગામ આવે છે. તો મિત્રો, તમે અવશ્ય આ વિડીયો જોઈને પણ અહીંયા આગળ તમે દર્શન કરવા આવી શકો છો. તો ચાલો હવે આપણે અંદર જઈશું. તો અમે મિત્રો અંદર આવી ગયા છે અને બહુ સરસ જગ્યા પણ એવી છે, શાંતિપ્રિય વાતાવરણ છે. અહીંયા આગળ અવારનવાર ડાકોર જતા દરેક ભક્તો અહીંયા આગળ દર્શન કરવા ભગવાનના આવે છે. તો અત્યારે બપોરનો સમય છે, હજુ ત્યાં મંદિર ખોલ્યું નથી, પણ છતાં પણ તમને દર્શન કરાવીશ. તો આ છે પાર્કિંગ. જો મોટું વ્હીકલ, મોટી ગાડી લઈને આવતા જગ્યા પર મિત્રો તમારે પાર્કિંગ કરવી, પાર્કિંગ કરો. બાઇકનું પણ પાર્કિંગ છે. તો અહીંયાથી મિત્રો હવે અંદર જઈએ છીએ આપણે અને સરસ એવી જગ્યા છે. અને આ જગ્યાની ઉપર આ સિમલજ નામનું ગામ છે ને, ત્યાં આગળ ભગવાન રણછોડરાયનું નાના જેવું આશ્રમ જેવું બનાવ્યું છે ભક્તોએ. તો અહીંયા આગળ બધી બાજુ મોસ્ટલી બધા લીમડા જ છે. જુઓ તો બધા લીમડાના વૃક્ષો અહીંયા આગળ વાવેલા છે. આ લીમડાના વૃક્ષો અને છાયા પણ એવી શીતળ ઠંડી આપે છે. અહીં સરસ રીતે પરિવારને લઈને આવીને બધા બેસે છે, ભગવાનના દર્શન નિહાળે છે. ત્રણ વાગ્યાની આજુબાજુ એનું મંદિર ખુલે છે, પછી બધા રણછોડરાયના દર્શન કરે છે અને ત્યાર પછી ડાકોર નામનું ગામ જે ધામ છે અને ત્યાંના રાજા રાજા રણછોડરાય છે, તો ત્યાં આગળ એમના દર્શન કરવા માટે બધા જાય છે. આ પણ એક લીમડાનું વૃક્ષ છે, પણ લાગે છે નકલી છે, જૂઠું. સરસ એવો બાગ પણ છે અહીંયા આગળ. અહીંયા આગળ ચબૂતરા ઘર છે. અહીંયા આવવાવાળા ભક્તો કંઈક ને કંઈક ચકલીઓને, અને અહીંયા આગળ કાચબા પણ છે. તો એક ભક્ત અહીંયા આગળ ભગવાનના છે, કાચબાઓને કંઈક ને કંઈક ખવડાવી રહ્યા છે. તો તમે દર્શન કરાવું. એ પણ કચ્છપ અવતાર છે ભગવાનનો. ત્રણ કાચબા છે, તમે જોઈ શકો છો. અહીંયા લોકો ભક્ત જે પણ આવે છે ને બહુ શાંતિપ્રિય, પોતાના મનને શાંતિ અનુભવે છે. એવું શાંતિધામ છે અહીંયા આગળ એક જાતનું. તો આ છે કચ્છપ કાચબો. એક ભક્ત અહીંયા આગળ એને પાપડી નાખી છે ખાવા માટે. તો અહીંયા આગળ એક સ્ટોલ પણ છે, તો કોઈ તમારે કંઈ ખાવું પીવું હોય તો તમને આસાનીથી અહીંયા આગળ સ્ટોલ પર મળી જશે. નાના નાના છોકરાઓને હિંચકા ખાવાના ઝૂલા પણ અહીંયા આગળ હાજર છે. તો મિત્રો, હું તમને જે મંદિર બતાવી રહ્યો છું, જણાવી રહ્યો છું, તે આ મંદિર છે શ્રી રાજા રણછોડરાયનું. તો આ છે ભગવાનનું એક સરસ મજાનું ચિત્ર અહીંયા દોરેલું છે, રાજા રણછોડજી, દ્વારકાધીશ, દ્વારિકાના નાથ. અને હવે આપણે જે કહી રહ્યો છું ને તમને, મુખ્ય મંદિર છે.
મંદિર પાસે હું આવ્યો છું અને મારી બાજુની અંદર જે લીમડો છે, કહેવાય છે કે જ્યારે ભક્ત બોડાનાને પ્રભુ ગાડામાં બેસાડીને લઈને આવ્યા તે સમયનો આ આ લીમડો છે. આ લીમડાની એક ડાળ અત્યારે પણ એ આગળ પ્રસાદી સ્વરૂપે ભગવાનને ચડાવવામાં આવે છે અને આ ડાળ મીઠી છે, ગળી લાગે છે. અને અહીં આગળ પ્રસાદ રૂપે જ્યારે મહારાજ અહીંયા આવે છે ત્યારે લીમડાના ડાળના રૂપી પ્રસાદ બધા ભક્તોને આપે છે અને એ જ પ્રસાદ ખાવ તમે, તમારા મનને સંતુષ્ટ લાગશે, ભગવાનનો વાસ થઈ ગયો આપણા હૃદય કમલમાં એવું લાગશે. અને લીમડો આજે પણ અત્યારે પણ ખૂબ મીઠો છે. તો હું જે તમને વાત કરી રહ્યો છું એ આ ભગવાનનું સ્થાન છે. અત્યારે આગળ લોક મારેલું છે, તાળું. ભગવાન ગણેશજીના દર્શન કરાવું, સાથે સાથે કષ્ટભંજન દેવ છે. અને હું તમને જે વાત કરી રહ્યો છું એ સ્વયં દ્વારકાનાધીશ રાજા રણછોડ રાય અહીંયા આગળ વિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો અવશ્ય એક વખત મારા વિડીયોને શેર કરજો, જેટલું બને એટલું વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય રણછોડ લખવાનું ભૂલશો નહીં, જય દ્વારકાધીશ ભૂલ લખવાનું ભૂલશો નહીં. કેમ કે અત્યારે હું તમને મંદિરની અંદર દરવાજો બંધ છે એટલે તમને અંદર જઈને દર્શન નહીં કરાવી શકું, પણ તમને આ મોબાઈલના માધ્યમ દ્વારા હું તમને દર્શન કરાવવાનો પૂરો પ્રયત્ન કરીશ કે સામે ભગવાનના ચરણ પાસે જ્યાં આગળ દક્ષિણાની ભેટ મૂકેલી છે ભક્તોએ, હું ઝૂમ કરીને તમને બતાવું, ત્યાં આગળ નાના નાના ભગવાનના પદચિહ્ન છે નીચેની સાઈડમાં અહીંયા આગળ. તો ત્યાં આગળ નાના નાના ભગવાન. પણ તમે ડાકોરના દર્શન કરવા માટે, રણછોડજીના દર્શન કરવા માટે આવો તો અહીંયા આગળ આ ઉમરેઠ નામનું ગામ, તેની નજીકની અંદર એક સિમલજ નામનું ગામ છે, ત્યાં આગળ પ્રભુ સ્વયં આવીને વિરાજમાન થયેલા છે. અને આ જે લીમડાની ડાળ છે જે એમને આગળ પકડેલી છે, એના પ્રસાદી રૂપે આગળ દરરોજ એક ડાળખી તોડે છે અને બધા ભક્તો આવે છે, એમને ચખાડે છે. અત્યારે પણ આ લીમડો ચાખો તો તમને બિલકુલ મીઠો લાગે છે. મેં પણ અત્યારે પ્રસાદી સ્વરૂપે લીમડાને ચાખ્યો, એ લીમડો અત્યારે પણ એવો જ મીઠાશવાળો જ છે. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા આપણે ફરીવાર આપણી ચેનલ પર મળીશું. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય શ્રી શ્રી કૃષ્ણ અને બધાને જય રણછોડ.